સક્સેસની ડેફિનેશન બદલાઈ ગઈ છે હવે. પહેલાં જેવું નથી કે કોઈ એક વસ્તુમાં તમે સક્સેસફુલ થઈ ગયા એટલે લાઈફ સેટ થઈ ગઈ. આજની દુનિયા દર 3-4 વર્ષે આખી બદલાઈ જાય છે અને તમને બી ખબર છે. તો પહેલાં જે માઇન્ડસેટ હતું ને કે ભાઈ, આ વસ્તુ મને આવડી ગઈ તો હું સક્સેસફુલ, એ હવે નથી ચાલતું. એ ફિક્સ્ડ માઇન્ડસેટ કહેવાય. એમાંથી આપણે હવે ગ્રોથ માઇન્ડસેટમાં આવવાનું છે. જો એવું માણસ બનવું હોય કે જેને સક્સેસફુલ થવું છે અને સક્સેસફુલ રહેવું છે લાંબા ગાળા સુધી, તો મગજને તમારે ગ્રોથ માઇન્ડસેટમાં ટ્રેન કરવું જ પડશે. આપણે થોડા રિયલ લાઈફના ઉદાહરણો લઈશું અને આપણે આપણી લાઈફમાં એ વસ્તુ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એના વિશે વાત કરીશું, બરાબર? તો આનો ગોલ શું છે આખે આખા વસ્તુમાં સાંભળવાનો કે જવાનો, કે ભાઈ, તમે જે નેચરલ ટેલેન્ટ હોય ને એમાંથી અનસ્ટોપેબલ એફર્ટના માઇન્ડસેટમાં કેવી રીતે જાઓ. ઘણા લોકોને એવું હોય કે ભાઈ, આ વસ્તુમાં હું સારો છું. ગુડ, સારો છો એ તમારો એડવાન્ટેજ છે, પણ ઘણા ટેલેન્ટેડ લોકો સક્સેસફુલ નથી થતા અને ઘણા લોકો જેને એટલું ટેલેન્ટ નથી હોતું એ મહેનત કરીને સક્સેસફુલ થઈ જતા હોય છે, કારણ કે એમનું માઇન્ડસેટ ગ્રોથ માઇન્ડસેટ હોય છે. આપણે એક કેસ સ્ટડી લઈએ કે સત્ય નડેલા, બધાને ખબર હશે, માઇક્રોસોફ્ટનો અત્યારે સીઈઓ છે એ રહ્યા. તો એમણે જ્યારે સીઈઓ બન્યા ને ત્યારે આખું એક માઇન્ડસેટ માઇક્રોસોફ્ટનું કેવું થઈ ગયું હતું બધાનું કે ભાઈ, આપણે તો મોટી કંપની છીએ, અને જે હાયર અપ્સ હતા બધા, મિડલ મેનેજમેન્ટ ને અપર મેનેજમેન્ટ, બધાને એવું હતું કે ભાઈ, આપણને તો બધી ખબર છે. એણે સૌથી પહેલી વસ્તુ એ ચેન્જ કરી કે નો it ઓલમાંથી લર્ન it all, કે ભાઈ, બધું મને આવડે છે એવું નહીં, મારે હવે બીજું શું શીખવાનું છે, મારે કયું શીખવાથી મારો ગ્રોથ થશે, એ એણે કંપનીની કલ્ચરની અંદર નાખી દીધું. અને આ તો આપણે આખા કંપનીની વાત કરીએ છીએ. જો આખી કંપનીમાં વસ્તુ પોસિબલ હોય તો એક માણસની લાઈફમાં તો પોસિબલ છે જ. અને એનાથી શું થયું આપણે બધાને ખબર છે, રાઈટ? એ સીઈઓ બન્યો, થોડા જ વર્ષોમાં માઇક્રોસોફ્ટના સ્ટોક પ્રાઇસ કેટલા અપ જવા લાગ્યા. ગૂગલ કરીને જોઈ લેજો કે ભાઈ, કયા વર્ષે સત્ય નડેલા સીઈઓ બન્યો હતો અને એના પછી માઇક્રોસોફ્ટના સ્ટોકની શું વસ્તુ થઈ, શું હાલત થઈ, રાઈટ? બહુ બહુ હાઈ અપ ગયું એના આયા પછી. અને અત્યારે બી એઆઈને એની અંદર Microsoft is one of the most important company કે જે એઆઈમાં બધી વસ્તુઓ કરી રહ્યું છે, રાઈટ? ઓપન એઆઈ જોડે કોલોબરેશન કર્યું. એવું નહોતું કે ભાઈ, ઓપન એઆઈ તો નાની કંપની છે, તો બી એણે કર્યું. કેમ? કારણ કે એને ગ્રો કરવો છે કે ભાઈ, આપણને જે વસ્તુ નથી ખબર, આપણને કઈ વસ્તુ એમાંથી શીખવા મળે છે, જાણવા મળે છે, રાઈટ? આ તો એક ઓપન એઆઈ ઉપર ના ચીપકી જતા, વસ્તુ એ છે કે માઇન્ડસેટ એવી કરી નાખી કે બીજું શું ચાલી રહ્યું છે એમાં આપણે કેવી રીતે બેટર થઈએ, રાઈટ? તો એનાથી શું થયું કે ભાઈ, ઇનોવેશન સ્કાય રોકેટ થયું માઇક્રોસોફ્ટમાં, ઘણા બધા નવા પ્રોડક્ટ આવ્યા એના આવ્યા પછી. અને curiosity is more valuable than being right. એના કલ્ચરમાં એવું થઈ ગયું કે તમે સાચા પડ્યા એ વધારે મહત્ત્વનું નથી, તમે ક્યુરિયસ છો અને તમે નવી વસ્તુ ટ્રાય કરી એ મહત્ત્વનું થઈ ગયું વધારે.
હવે આપણે બધા માઇકલ જોર્ડનને ઓળખીએ છીએ, રાઈટ? કે ભાઈ, એ માણસ બાસ્કેટબોલમાં એના જેવું ભાગ્યે જ કોક હશે, રાઈટ? એ માણસ એની હાઈસ્કૂલ ટીમમાંથી એને કાઢી મૂક્યો હતો કે ભાઈ, તું બાસ્કેટબોલમાં સારો નથી. હવે એ વખતે એણે એક્સેપ્ટ કરી દીધું હોત તો અત્યારે જે બન્યું એ બની શક્યો હોત? ના બન્યો હોત, રાઈટ? તો એણે શું કર્યું કે ભાઈ, રિજેક્શન આવ્યું તો એને એઝ અ ફ્યુઅલ યુઝ કર્યું કે ભાઈ, ગુસ્સો આવ્યો તો એ દિશામાં લઈ જાઓ કે જે આપણને વધારે મહેનત કરાવે, રાઈટ? એણે કલાકો સુધી પ્રેક્ટિસ કરી, વર્ષો સુધી પ્રેક્ટિસ કરી અને સારો થયો. એણે ઈગો ના લાવ્યો કે ભાઈ, ઓ મને નહીં આવડતું એવું કીધું, જા, નહીં કરવું. એણે એફર્ટને સિલેક્ટ કર્યું કે ભાઈ, મારે મહેનત કરવી છે, મારે શીખવું છે. એણે ખુદ કીધું હતું કે ભાઈ, "I missed 9,000 shots, that's why I succeed." કે ભાઈ, 9,000 શોટ મેં ફેલ કર્યા છે એટલે હું સક્સેસફુલ માણસ છું અત્યારે. અને વસ્તુ એ સમજવાની છે કે આપણને નો it all હોય ને, જે તમને એવું હોય ને કે ફિક્સ માઇન્ડસેટ કે ભાઈ, આ વસ્તુમાં હું સારો છું, એ માણસ બીજી કોઈ વસ્તુમાં ટ્રાય ના કરે, કારણ કે એના મગજમાં એવું થઈ ગયું કે ભાઈ, આ જ વસ્તુમાં હું સારો છું, હું શું કરું એવી કોઈ વસ્તુ ટ્રાય કરું કે જેમાં હું નથી સારો? પણ એ ટ્રાય નહીં કરો તો તમે શીખશો કઈ રીતે? એટલે એ માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે. કિરણ એ મેથ્સની અંદર જ્યારે એણે ભણવાનું ચાલુ કર્યું કે યંગ હતી ત્યારે એને મગજમાં એવું જ હતું કે ભાઈ, હું I am not a math person, કે મને ગણિત નહીં આવડતું. અને જો એણે એ જ ખાલી મગજમાં રાખ્યું હોત તો કદી એ ગણિત શીખ્યો ના હોત, રાઈટ? તમારી લાઈફમાં જે બી વસ્તુ તમારે શીખવાની છે, એમ કહી દો કે આ વસ્તુ મને નથી આવડતી કે આ વસ્તુમાં હું નથી સારો, પતી ગયું, તમે એક્સેપ્ટ કરી દીધું. પણ માઇન્ડસેટ એવું હોવું જોઈએ કે ભાઈ, આમાં હું નથી સારો યેટ, કે હજુ સુધી આ વસ્તુમાં નથી સારો. પણ એનો મતલબ એમ નથી કે હું આ વસ્તુમાં સારો ના થઈ શકું કે સારો નહીં થઉં, રાઈટ? એટલે કોઈ બી વસ્તુ તમે બોલવા જાઓ ને કે આ વસ્તુ મને નથી આવડતી કે હું નથી સારો, પણ એમાં તમારે ખરેખરમાં સારું થવું હોય તો એ બોલો કે આ વસ્તુમાં હું સારો હજુ સુધી નથી થયો, પણ મારે થવાનું છે. અને આ માઇન્ડસેટથી એમની લાઈફ કેવી રીતે ચેન્જ થઈ? સૌથી પહેલાં તો મેન્ટલ પીસ મળે. અને કેવી રીતે મળે તમે જુઓ, જ્યારે શીખતા હોય ને ત્યારે તમે સ્ટુડન્ટ હોય, સ્ટુડન્ટ હોય ને ત્યારે તમને ફેલિયરની બીક ના લાગે, રાઈટ? તો એ શું કહે છે કે ભાઈ, they stopped worrying about being perfect and started enjoying being student. કે ભાઈ, હું પરફેક્ટ છું એ વસ્તુ પકડીને ના બેહી રહ્યો, પણ મેં એન્જોય કરવાનું ચાલુ કર્યું કે ભાઈ, હું સ્ટુડન્ટ હોઉં તો ફેલ થઉં પણ હું ટ્રાય કરું છું ને. એટલે એનાથી જે પરફેક્ટ થવાની કે શ્રેષ્ઠ થવાની જે બર્ડન હતું ને એ જતું રહ્યું, એટલે મેન્ટલ પીસ એમને મળ્યું, રાઈટ? બીજી વસ્તુ છે કે ભાઈ, એમની હાઈ ઇન્કમ અને હાઈ ઇમ્પેક્ટ થયું એના કારણે, right? Because they weren't afraid of failure. કોઈ બી માણસ હોય, ઇલાન મસ્ક છે, ત્રણ વાર એના રોકેટ ફેલ ગયા હતા ત્યારે એને પછી સક્સેસફુલ થયો અને સ્પેસ એક્સની વેલ્યુએશન અત્યારે કેટલી થવા લાગી. પણ એ જો એવું જ પકડીને બેઠો હોત કે યાર, મને રોકેટમાં નહીં ખબર પડતી એટલે મારે નહીં કરવું, પણ કે ભલે ને ફેલ થાય, હું શીખીશ અને ફરીથી આગળ કરીશ, તો એણે એ વસ્તુ ચેન્જ કરી, રાઈટ? એટલે લોકો જે એવું માઇન્ડસેટ રાખે ને કે ભાઈ, મારે શીખવું છે, મારે નવી વસ્તુ શીખે રાખવી છે, કે જે બી વસ્તુ મને નથી આવડતી એમાં હું બેટર થઈ શકું છું. એ લોકો જ મોટું રિસ્ક લઈ શકે, કારણ કે એમને ફેલિયરની બીક નથી, કારણ કે ફેલ તો થવાના જ છીએ. ફેલ થયા વગર કોણ કોણ શીખવાનું છે? સચિન તેંડુલકરે પહેલાં જ બોલમાં સિક્સર નથી મારી, રાઈટ? ફેલ તો શરૂઆતમાં બધા થવાના છે, પણ એ બીક વગર કે ભલે હું ફેલ થઉં અને તમે ટ્રાય કરી રાખો, એ ટાઈપની લાઈફ જીવવાની છે આપણે. અને ત્રીજું, better relationship. They started listening to criticism as free advice, કે ભાઈ કોઈ ભૂલો કાઢે ને કે આ નહીં બરોબર કર્યું, રાઈટ? અત્યારે હું કોઈ વિડીયો નાનો બનાવ્યો હોય, મને કમેન્ટ આવે કે અમિતભાઈ, આ તમે પેલી રીતે કર્યું હતું કે પેલી રીતે તમે એડિટ કર્યું હતું, તો હું એવી રીતે ના લઉં કે ઓ, મને શું કહે, મારે તો આટલા બધા ફોલોવર છે. હું એવી રીતે લઉં કે હા, અચ્છા, એને એવું લાગ્યું, let me think about it. બધી એડવાઇસ ઇમ્પ્લિમેન્ટ ના કરવાની હોય, પણ એટલીસ્ટ એક જે પર્સપેક્ટિવ હોય ને કે ભાઈ મારી ભૂલ કાઢે છે એના કરતાં અચ્છા, મને ફ્રીમાં એડવાઇસ આપે છે, thank you ભાઈ, રાઈટ? તો instead of taking it as a personal attack, કે કોઈ બી નેગેટિવ વસ્તુ બોલે, તમે જ્યારે સ્ટુડન્ટ માઇન્ડસેટ હોય, જ્યારે growth mindset હોય, ત્યારે તમે ખોટું ના લગાડો, કારણ કે તમારે શીખવું છે, જ્યાંથી નોલેજ મળે ત્યાંથી લેવું છે, રાઈટ? તો હવે આ વસ્તુને તમારી લાઈફમાં તમે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકો, રાઈટ? કે આ એક એક્શન આર્કિટેક્ચર છે અને આ હવે તમારો વારો છે કે આ વસ્તુ તમે કેવી રીતે કરો. તો પહેલી વસ્તુ છે કે ભાઈ આઈડેન્ટિફાઈ કરો કે કઈ વસ્તુમાં તમે બોલો છો કે હું આમાં નહીં સારો, રાઈટ? કે જ્યારે બી બોલવા જાઓ ને કે હું આ નહીં કરી શકતો, કે મારે આ બિઝનેસ ચાલુ કરો પણ મારાથી નહીં થતું, કારણ કે મારે જોબ નહીં છોડાતી, કે મારે ઘર બાય કરવું છે પણ મારી જોડે પૈસા નથી, કે પછી મારે આ ટાઈપનું કરિયર ચેન્જ કરવું છે કે જોબ ચેન્જ કરવી છે પણ વિઝાના ઇશ્યુ છે, કે બીજી કોઈ બી વસ્તુ જે તમને એવું લાગે કે જેના કારણે એ વસ્તુ તમે નથી કરી શકતા, તરત પાછળ યેટ લગાવી દો કે ભાઈ હજુ સુધી, અત્યારે હું નહીં કરી શકતો, હજુ સુધી નથી કરી શકતો, પણ હું એ ચેન્જ કરીશ. અને એ વસ્તુને પકડો તમે. તો સૌથી પહેલાં તો આઈડેન્ટિફાઈ કરો ને કે ભાઈ એવી કઈ વસ્તુ છે જે મારે કરવી છે પણ હું નથી કરતો. અને આનાથી તમને એ વસ્તુની ખબર પડશે કે ભાઈ પહેલાં પ્રોબ્લેમ જ ના ખબર હોય તમે સોલ્યુશન ક્યાંથી લાવવાના છો એનું, રાઈટ? હવે જ્યારે બી 4 વાગે ને તમારે આ જોજો, તમારે અઠવાડિયા બે અઠવાડિયામાં તમારા લાઈફને તમારું માઇન્ડસેટ બદલાઈ જશે. એ 4 વાગ્યાનું એક એલાર્મ મૂકી દેવાનો ફોનની અંદર અને એમાં ખાલી એ જ ક્વેશ્ચન હોય કે did I try one hard thing today? કે આજે મેં એક વસ્તુ એવી ટ્રાય કરી કે જે મારા માટે હાર્ડ હતી. That's it. અને વિચારો, રાઈટ? તમે જો તમે ડાયરી રાખતા હોય તો ડાયરીની અંદર લખો કે ભાઈ કઈ હાર્ડ વસ્તુ કરી મેં આજે. અને જો 3-4 દિવસ કોઈ હાર્ડ વસ્તુ ના કરી હોય તો મે બી કદાચ હું બહુ કમ્ફર્ટેબલ તો નહીં થઈ ગયો મારી લાઈફમાં, રાઈટ? અને જો એવું આવવાનું ચાલુ થઈ જાય કે આજે આ હાર્ડ વસ્તુ કરી, તમે જોજો તમને એટલી મજા આવશે ને લાઈફ જીવવાની કે આજે આ આમ નહોતો કરતો પણ મેં આજે કરી, રાઈટ? તો દર 4 વાગે સવાલ પોતાની જાતને પૂછો કે ભાઈ મેં આજે કઈ હાર્ડ વસ્તુ કરી. અને એક આ સ્ટ્રેટેજી પિવટ, કે ઘણા લોકો કોઈ વસ્તુ ના થાય ને તો એમ સમજી બેસે છે કે એમનાથી એ વસ્તુ નહીં થાય અને એમને એવું લાગે છે કે એ જે ગોલ એમણે બનાવ્યો છે ને એમના માટે નથી. ઘણીવાર એવું નથી હોતું. ઘણીવાર ગોલ તો તમારા માટે જ છે, પણ તમારી મેથડ જુદી છે, તમે જે રીતે કરો છો એ જુદું છે, રાઈટ? એક ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન ઉપર પહોંચવાનું હોય, તમે કદાચ જે રસ્તે જવા માંગો છો ઊંધી બાજુ જાય છે, પણ એ બાજુ પહોંચાય તો છે, તમારે રસ્તો શોધવાનો છે. ઘણા કહેતા હોય છે કે મારે કન્ટેન્ટ ક્રિએટ કરવો છે પણ મને નથી એડિટિંગ આવડતું. અરે ભાઈ, ચાલુ તો કર.
કરીશ ત્યારે તને ખબર પડશે કે ભાઈ, મને અત્યારે એડિટિંગ નહીં આવડતું, મારે એ વસ્તુ શીખવાની છે, કે પછી મને વીડિયો બનાવીને અપલોડ કરતા શરમ આવે છે, એટલે ટ્રાય તો કર, રાઈટ? તો શરમ ક્યારે આવે છે? જ્યારે એમ વિચારીને બેસો તમે કે ઓ, હું પરફેક્ટ નહીં હોઉં તો લોકો શું વિચારશે. પણ શરમ ક્યારે નહીં આવે? જ્યારે હા, હું તો ટ્રાય કરું છું, જોઈએ કેવું આવે છે, અને નહીં જ સારું હોય પહેલું બીજું તો એ મારે કરવું છે. પછી શરમ નહીં આવે તમને, પછી તમને બીક નહીં લાગે કે લોકો જજ કરે, કારણ કે તમે પહેલાંથી જ બી આ તો ટ્રાય કરું છું, સ્ટુડન્ટ છું. પહેલો ટ્રાય કોઈનો પરફેક્ટ નથી હોતો, કોઈ પહેલી વસ્તુમાં સક્સેસફુલ નહીં હોતું. પણ જો મગજ એવું વિચારીને રાખે ને કે હું નથી સક્સેસફુલ તો બીજા મજાક ઉડાવશે, મતલબ કે તમે તમારી જાતને ઓલરેડી પરફેક્ટ માણસ હોય ને એની જોડે કમ્પેર કરી રહ્યા છો. ભાઈ, શીખો છો, જ્યાં સુધી નહીં શીખો ત્યાં સુધી બેટર નહીં થાવ, બેટર નહીં થાવ ત્યાં સુધી સક્સેસ નહીં મળે. And that's why growth mindset એ આટલું જરૂરી છે આજના ટાઈમમાં. ઓકે, તો આ ત્રણ વસ્તુઓ લખી રાખો, આપણે એક્શન લેવાની ચાલુ કરવાની છે. અને એક અઠવાડિયા બે અઠવાડિયાની અંદર આ વીડિયો ઉપર પાછા આવજો અને કમેન્ટ કરજો કે કઈ વસ્તુ તમે ટ્રાય કરી, રાઈટ? અને એક કોઈ બી એક સ્કિલ પકડો. અત્યારે તમે વીડિયો બંધ કરો ને એના પહેલાં એક વસ્તુ એવી પકડો જેનાથી તમારો એ વસ્તુમાં વિકાસ કરવો છે, બરાબર? ખાલી એક વસ્તુ મને વીડિયો નીચે કમેન્ટ કરતા જાઓ, થઈ શકે તો. બેસો વીડિયો ઉપર, વિચારો 5-1 મિનિટ કે કઈ વસ્તુ મારે આ અઠવાડિયે કરવી છે. વીડિયો નીચે કમેન્ટ કરો અને 20 મિનિટ રોજની તમારે એના ઉપર સ્પેન્ડ કરવાની. એટલું તો કરી શકો ને, 20 મિનિટ તો આપી શકો ને? ઓકે, તો એ કમેન્ટ કરજો અને 1-2 અઠવાડિયા પછી પાછા આવીને મને કહેજો કે એ તમે ઇમ્પ્લિમેન્ટ કર્યું કે નહીં અને એનાથી તમારી લાઈફમાં શું ફરક પડ્યો. ચલો, જેને બી જરૂર હોય એના શેર કરજો. આ વસ્તુ જો કરવાની શીખી ગયા ને તમે, તો તમારી લાઈફમાં એટલો બધો ગ્રોથ આવશે ને, તમે અત્યારે ઇમેજિન બી નહીં કરી શકો.